નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ડભોઇ પાલિકા ભાજપ પ્રમુખની રેતી ભરેલી બે ટ્રક ઝડપી પાડી. ઓરસંગના પટમાં પ્રતિબંધિત વિસ્તાર હોવા છતાં ધમધમતું ગેરકાયદે રેતી ખનન. ડભોઈ નગરપાલિકાના ભાજપના પ્રમુખ બિરેન શાહની ગેરકાયદે રેતી ખનન બાદ રેતી ભરેલી બે ટ્રક ઝડપી પાડવામાં આવી છે. કોંગ્રેસના સભ્યે ઝડપી પાડેલી ત્રણ ટ્રકમાંથી બે બિરેન શાહના નામની છે. ડભોઈની સાઠ હજારની વસ્તીને પીવાનું પાણી ઓરસંગ નદીના પટમાં કરણેટ ગામ પાસે વોટર વર્કસ સ્થિત વારીગૃહથી અપાય છે. આ વિસ્તાર પ્રતિબંધિત ઝોન છે અને અહીં ઘણા ટ્યુબવેલો છે. પ્રતિબંધિત ઝોન હોવા છતાં ગેરકાયદે રેતી ખનન થતું રહે છે. કોંગ્રેસના પાલિકા સદસ્યને પ્રતિબંધિત વિસ્તારમાં રેતી ખનન થતું હોવાની જાણ થતાં કરણેટ વારીગૃહ પહોંચ્યા હતા. તેમણે સો નંબર પર ફોન કરતા પોલીસે ત્યાં પહોંચીને રેતી ભરેલી બંને ગાડીનો કબજો મેળવ્યો હતો. સ્ટેશન ડાયરીમાં એન્ટ્રી પાડી ખાણ ખનીજ ખાતાને જાણ કરી હતી. રાતના સમયે રેતી ખનન કરવું નહીં તેમ ખાણ ખનીજ ખાતા દ્વારા જાહેર કરાયું છે, પણ રેતી માફિયાઓ બેધડક રેતી ઉલેચી રહ્યા છે. ગત રાત્રે કોંગ્રેસી સદસ્ય સ્થળ પર પહોંચ્યા હતા અને પોલીસને બોલાવી રેતી ભરેલી ત્રણ ટ્રકને રોકાવી પોલીસને સુપ્રત કરાવી હતી. જેની તપાસ કરતા ત્રણ પૈકી બે ટ્રક બિરેન શાહના નામની જ હોવાની વિગતો બહાર આવી હતી, જેથી તાત્કાલિક તેનું વજન કરાવી ટ્રકો જપ્ત કરાઈ હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.